Jay Shree Krishna મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, માગસર મહિનાનું પાઠ પૂજા ધાર્મિક કાર્યો માટે ખૂબ જ મહત્ત્વ છે. સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સર્વ માસોમાં હું માગસર માસ છું. આથી માગસર માસમાં શ્રી કૃષ્ણ ભગવાનની અને વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના સ્તુતિ ખૂબ જ ફળદાયક છે. મિત્રો, માગસર માસમાં આદ્રા નક્ષત્રનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ વર્ષે તારીખ 27/12/23 બુધવારના દિવસે ખૂબ જ સારો સંયોગ આવી રહ્યો છે. આ દિવસે પવિત્ર માગસર મહિનામાં આદ્રા નક્ષત્રનો સમન્વય થઈ રહ્યો છે. શિવ મહાપુરાણમાં વિદ્વેશ્વર સંહિતાના અધ્યાય 9માં શ્લોક નંબર 15, 16 અને 17માં જણાવ્યા મુજબ માગસર મહિનો અને આદ્રા નક્ષત્ર હોય તે દિવસે શિવલિંગના દર્શન અને શિવલિંગની પૂજા ખૂબ જ ઉત્તમ ફળ આપનાર બને છે. આ પવિત્ર દિવસે શિવલિંગની પૂજા કરવાથી મનુષ્યના સર્વ પાપ નષ્ટ થઈ જાય છે. શિવ પૂજા અર્ચના કરવાથી આ દિવસે વિશેષ ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે મહાદેવની રુદ્રી, લઘુરુદ્ર, અભિષેક, મંત્ર જાપ વગેરે કરવાથી મનુષ્યની મનોકામના સિદ્ધ થાય છે. આ પવિત્ર પરમ દિવસે શિવલિંગ પર જળ ચડાવવું અને કાળા તલ ચડાવવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. માટે ભાવિક ભક્તોએ આ દિવસે અવશ્ય શિવલિંગના દર્શન કરવા અને પૂજન કરવું. જો બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં 11, 21, 51 અથવા તો 108 દીપ પ્રગટાવવા. જો મંદિરમાં ન જઈ શકાય તો પોતાના ઘરના મંદિરમાં પણ દીપ પ્રગટાવી શકાય છે. આમ કરવાથી મહાદેવની કૃપાની વિશેષ પ્રાપ્તિ થાય છે. આ દિવસે શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે સૌપ્રથમ બ્રહ્મા અને વિષ્ણુએ લિંગની પૂજા કરી હતી. શિવપુરાણની કથા પ્રમાણે એક સમય બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનમાં વાદ વિવાદ થાય છે. આ વિવાદનું નિવારણ લાવવા માટે શંકર ભગવાન સ્વયં બંનેની વચ્ચે અગ્નિસ્તંભ તરીકે ઊભા રહે છે. આ જ અગ્નિસ્તંભ એટલે કે શિવલિંગનું પ્રગટ થવું.
જે દિવસે શિવજી લિંગ સ્વરૂપે પ્રગટ થયા એ દિવસ હતો માગસર મહિનો અને આદ્રા નક્ષત્ર. મિત્રો, આ કારણથી આ દિવસનું શિવ પૂજા માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. તો આપ સૌ મિત્રો આ દિવસનું મહત્ત્વ જાણ્યા પછી નજીકના શિવ મંદિરે જઈને શિવલિંગની પૂજા અર્ચના, અભિષેક કરીને પુણ્ય લાભ મેળવશો અને આ વિડીયોને મિત્ર પરિવારમાં શેર કરીને તેમને પણ આ મહત્ત્વના દિવસે શિવ પૂજાના દર્શનનો લાભ આપશો. આશા રાખું છું કે આપને વિડીયો સારી લાગી હશે. તો આપ સૌ 27-12-23 અને બુધવારના દિવસે શિવલિંગની પૂજા અવશ્ય કરશો. ફરી મળશું નવી જાણકારી સાથે નવી વિડીયોમાં. ત્યાં સુધી Jay Shree Krishna. ધન્યવાદ.